હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો ફ્રેન્ડ, આવ્યા હતા અમે સાતમ કરવા, તો 2-3 દિવસ રોકાણ હતા અહીંયા, પણ વરસાદ બહુ ચાલુ હતો. તો હવે ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે, જવું છે ઘરે. તો અત્યારે થોડોક વરસાદ વરાપ લીધી છે, તો રિક્ષા બાંધી અને હાલો ફટાફટ નીકળી જાય ઘરે જવા માટે. તો ફ્રેન્ડ, અમે અમારી ઘરે તો નહીં જઈ શકીએ, પણ મમ્મીના ઘરે ઓખા જાશું. તો જોઈ લો ફ્રેન્ડ, રસ્તામાં પાણી, રોડ ઉપર આવું પાણી જાય છે. તો એ જ્યાં અમે ગયા હતા કાકાના ઘરે, ત્યાં બાજુમાં રેલવાઈ છે, તો રેલવાઈના પાટા ઉપરથી આવું પાણી જાય છે, મોજપના પાટા ઉપરથી. અને ત્યાર પછી જોઈ લ્યો, રસ્તામાં અહીંયા પણ બહુ પાણીનો પૂર જાય છે, કેવું પાણી જાય છે જોઈ લ્યો. બીક લાગતી હતી જોઈને, આમાં ક્યાંક તણાઈ જશું એવું લાગતું હતું. પણ આજે ઘરે જવું છે એ ફાઇનલ છે, તો આજે જવું છે મમ્મીના ઘરે ઓખા વયા જાશું, કારણ કે અમારા ઘરે તો નહીં જવાય. અમારા ઘરે તો રસ્તામાં બહુ એટલે બહુ જ પાણી ભરેલું છે, તો રસ્તો બંધ જ છે, તો ત્યાં તો નહીં પહોંચાય, પણ ઓખા વયા જાશું મમ્મીના ઘરે. તો જોઈ લ્યો મિત્રો, અહીંયાથી વટવામાં બહુ બીક લાગતી હતી, રિક્ષાને પણ હલાવી દેતો હતો એવો પાણી હતો અહીંયા. તો ત્યાર પછી આપણે કાંઈ વિડીયો રસ્તામાં બનાવ્યો નહોતો, ડાયરેક્ટ આવી ગયા છીએ મમ્મીના ઘરે. તો ફાઇનલી અમે ઘરે પહોંચી આવ્યા છીએ મમ્મીના ઘરે ઓખા. અને કરણના પપ્પા એ તો અમારા ઘરે જ છે. અને અમે આવી ગયા છીએ ઓખા. અમારા ઘરે તો જવાય એમ હતું નહીં, રસ્તામાં બહુ પાણી ભરેલું છે એટલે. તો ફ્રેન્ડ, આજે તો પાણી જોઈને એવું લાગે છે કે ઘરે પહોંચી આવ્યા તો અમે બહુ નસીબદાર છીએ. હકીકતમાં આટલો બધો પાણી જતું હતું રસ્તામાં. તો આજે પહેલી વાર હું ચાલુ વરસાદમાં ગઈ હતી બહાર, બાકી હું ક્યારેય વરસાદમાં કોઈ દી ગઈ નથી બહારે. વરસાદ વહી જાય, તડકો નીકળે ત્યારે જવાનું હોય તો જઈએ, પણ ચાલુ વરસાદમાં કોઈ દી ક્યાંય ગયા નથી. પણ આજે પહેલી વાર રેકર્ડ તોડી અને ઘરે પણ હવે પહોંચી આવ્યા છીએ મમ્મીના. અને ભૂખ પણ લાગી છે, તો નાસ્તો છે મમ્મીના ઘરે સાતમનું બધું લઈ આવ્યા હતા, તો એ બધું છે, તો આપણે નાસ્તો કરી લઈએ ફટાફટ. તો તમે પણ હાલો બધા નાસ્તો કરવા. તો અમે પણ નાસ્તો કરીએ છીએ, કારણ કે બહાર વયા ગયા હતા તો બધું એમને એમ પડ્યું છે. તો હાલો તમે પણ નાસ્તો કરવા. અને હા, કહેજો કોને કોને ત્યાં વરસાદ છે. અમારે તો અહીંયા વરસાદ હતો. વરસાદના કારણે અમે તો સાતમ આઠમ ક્યાંય ફરવા પણ નથી ગયા, ઘરે બેઠા રહ્યા હતા સાતમ આઠમના. ઘરમાં વરસાદ ચાલુ હતો ફૂલ, તો બારે ક્યાંય જવાનું જ નથી અને બસ ઘરમાં બેઠા બેઠા સાતમ કરી. તો તમારે ત્યાં સાતમ આઠમ કેવી ગઈ કહેજો.
તો અહીંયા બધાને અમારે લાગી ગઈ છે ભૂખ, તો બધા નાસ્તામાં મંડી પડ્યા છે નાસ્તો કરવા માટે, સૌ સૌના રીતે ડીશમાં લઈ લઈને. અને હવે કરણભાઈ કહે છે, મને તો કોક આપો તો હું એ ખાઈ લઉં. તો એ પીરસવા લાગ્યા છે. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તમે પણ હાલો નાસ્તો કરવા. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. અને હા, મારા મમ્મીના ઘરે તો હજી ફરિયામાં પાણી ભરેલું છે ને ઘણા દિવસ થયા વિડીયો પણ મેં બનાવ્યું નથી, તો હવેથી બનાવશું, કંઈક કોશિશ કરશું વિડીયો બનાવવાની અને કંઈક સારા બનાવીએ એવી પણ કોશિશ કરશું.